કૃષ્ણ મિત્રો, Poonam cook books આપણું સ્વાગત છે. આજે આપણે કાઠીયાવાડી રસાવાળા મગ બનાવીશું, તે પણ એકદમ સિક્રેટ મસાલા સાથે. જો તમે મારા સિક્રેટ મસાલા સાથે મગ બનાવશો, જે વ્યક્તિ મગ નહીં ખાતા હોય તે પણ ખાતા થઈ જશે. તો ચાલો આપણે રસાવાળા મગ બનાવીએ. તેના માટે મેં એક બાઉલ જેટલા આખા મગ આવે છે તે લીધા છે. આ એક બાઉલ મગથી આપણે ચાર વ્યક્તિ માટે મગ બનાવીશ. તેને આપણે કુકરમાં લઈ લેશું અને 4-5 પાણી આપણે ધોઈ લેવાના છે. 4-5 પાણી ધોયા બાદ આપણે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર એડ કરવાની છે. અને આ મગ બાફતી વખતે પાણી ઉભરાય નહીં તેના માટે આપણે વાટકી અંદર એડ કરીશું, જેથી આપણું કુકર પણ નહીં બગડે અને આપણો ગેસ પણ નહીં બગડે. તો આપણે સિક્રેટ મસાલો બનાવીએ. તેના માટે 2 સૂકા લાલ મરચાં આવે છે તે લીધા છે, 10થી 12 કળી લસણ લીધું છે, 7થી 8 મરી, 7થી 8 લીમડાના પત્તા અને દાંઠલા સહિત આપણે ધાણા લેવાના છે. અને 1 ચમચી જેટલું મેં લીલું મરચું લીધું છે, જે તીખું લીલું મરચું આવે છે તેની પેસ્ટ લીધી છે. આ પેસ્ટ હું સ્ટોર કરીને રાખું છું. જો તમે આની રેસીપી જોતી હોય તો તમે મારા કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. મારે એકદમ ગ્રીન જ રહે છે પેસ્ટ, એક વર્ષ સુધી સ્ટોર કરી રાખું તો પણ આવીને આવી ગ્રીન જ રહે છે. થોડું મીઠું એડ કરી આપણે આ મસાલાને વાટી લેવાનો છે. એકદમ સ્મૂથ પેસ્ટ નથી કરવાની, થોડું દરદરું જ રાખવાનું છે. જો આવી રીતે. અને વઘાર કરવા મેં અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળી, એક ટમેટો અને એક લીમડાની ડાળી લીધી છે. અને 4 વિસલ થયા બાદ આપણે ગેસ કુકરની હવા કાઢીશું. જો આપણું કુકર સહેજે બગડ્યું નથી વાટકી એડ કરવાથી. અને જો આપણા મગ સરસ બફાઈ ગયા છે, જો દાણો એકદમ સરસ પેચાઈ જાય છે. અને અહીંયા 1.5 ગ્લાસ જેટલું હું પાણી ગરમ કરવા મૂકીશ સાઈડમાં. અને આપણે વઘાર કરવાનો છે, તેના માટે એક પેન લેશું, તેમાં 4 ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારે તેમાં 1 ટીસ્પૂન જેટલી આપણે રાઈ, 1 ટીસ્પૂન જેટલું આપણે જીરું અને 1 ટીસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરવાની. અને જે લીમડાની ડાળી લીધી હતી તેના પત્તા એડ કરવાના છે. અને જે મસાલો તૈયાર કર્યો હતો તે એડ કરવાનો છે. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણો મસાલો બળવો ના જોઈએ. મસાલો એડ કર્યા બાદ તરત આપણે ડુંગળી એડ કરી દેવાની, જેથી આપણો મસાલો બળે નહીં અને તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી આપણે ડુંગળીને એકદમ ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે.
જો, સરસ મજાની આપણે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને તેમાંથી તેલ પણ છૂટું થઈ ગયું છે. જો, ત્યારબાદ આપણે જે ટમાટર લીધું હતું તે એડ કરી લેવાનું. અહીંયા ટમાટરને પણ સારી રીતે કૂક કરવાનું છે. ટમાટર જલ્દી કૂક થઈ જાય તેના માટે આપણે અડધી ટીસ્પૂન જેટલું આપણે મીઠું એડ કરવાનું, જેથી કુકિંગ પ્રોસેસ ફટાફટ ફાસ્ટ થાય. હવે ટમાટરને આપણે એકદમ ગળવા દેવાનું. તમે આ મસાલા સાથે મગ બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે. જો, સરસ મજાનું તેલ છૂટું પડી ગયું ત્યારે તેમાં અડધી ટીસ્પૂન જેટલી, 1 ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર અને 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. તેને સારી રીતે મિક્સ કરી લેવાનું અને અડધી ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર એડ કર્યું છે. અહીંયા તમારે લાલ મરચું પાવડર ઉપયોગ ના કરવો હોય તો તમે લીલા મરચાંનો જ ઉપયોગ કરી શકો છો. તો આપણે જે મસાલો બનાવ્યો હતો તેમાં 1 ચમચી જેટલું લીલું મરચું એડ કર્યું હતું, તેની જગ્યાએ તમે 1.5 ચમચી જેટલું લીલું મરચું એડ કરી શકો છો. ખરેખર લાલ મરચાં કરતાં આપણે લીલા મરચાંનો જ ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણા શરીરને નુકસાન નથી કરતું. ત્યાં જે મગ બાફેલા હતા તે તેમાં એડ કરી લેવાના છે. આ મગ આવી રીતે આપણે રસાવાળા ના કરવા હોય અને આવા કોરા જ ખાવા હોય તો પણ ખૂબ જ સરસ લાગે છે. આમાં ખાલી આપણે ઉપરથી લીંબુ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું. અને અહીંયા આપણે રસાવાળા મગ બનાવીએ છીએ. રસાવાળા મગ ભાત જોડે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો આવી રીતે. ત્યારે આપણે જે 1.5 ગ્લાસ ગરમ પાણી કર્યું હતું તે તેમાં એડ કરી લેવાનું છે. અહીંયા તમારે જેટલો રસો રાખવો હોય તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, આપણે પાણી ગરમ જ એડ કરવાનું, ઠંડુ એડ નહીં કરવાનું. સરસ મજાનું મિક્સ કરી તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી લેવાનું છે. આપણે મસાલો તૈયાર કરતી વખતે અને ટમાટરને ચડવા વખતે મીઠું એડ કર્યું હતું, એટલે તે ધ્યાનમાં રાખી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. હવે ઢાંકણ ઢાંકી 5 મિનિટ સુધી આપણે સરસ મજાના કૂક થવા દેશું. 5 મિનિટ થયા બાદ જો, તેલ એકદમ ઉપર છૂટું પડી ગયું છે. તો આપણા સરસ મજાના કાઠિયાવાડી મગ તૈયાર થઈ ગયા છે.
હવે આપણે એમાં ઉપરથી એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનો છે. લીંબુનો રસ આપણે છેલ્લે જ એડ કરવાનો, પહેલાં એડ નહીં કરવાનો. જો તમે લીંબુનો રસ પહેલાં એડ કરી લેશો અને પછી મગને ઉકાળશો તો લીંબુના રસમાં કડવાશ પકડશે, જે આપણા મગ એકદમ ટેસ્ટી નહીં થાય. અને ઉપરથી કોરિએન્ડર એડ કરી લેવાના છે અને ગેસની ફ્લેમ બંધ કરી લેવાની. તો આપણા સરસ મજાના કાઠિયાવાડી રસાદાર મગ તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો અને તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.